જય શ્રી રામ. અસત્યનું આચરણ કરીને મારે રાવણ નથી થાવું, અસત્યનું આચરણ કરીને મારે રાવણ નથી થાવું. ભલે સુખ દુઃખના છાંયડા આવે, ભલે સુખ દુઃખના છાંયડા આવે, મહાદેવ મારે રામ બનીને રહેવું છે, મારે રામ બનીને રહેવું છે. મિત્રો, આજે વાત કરીએ ભગવાન શ્રી રામના જીવન ચરિત્રની. ભગવાન શ્રી રામનો જન્મ ચૈત્ર સુદ નવમી એટલે કે આપણે રામનવમી કહીએ છીએ તે દિવસે થયો હતો. એક સમય એવો હતો કે આપણી ઋષિમુનિઓની સંસ્કૃતિ ઉપર દૈત્યોની શક્તિઓ હાવી થઈ ગઈ હતી, ત્યારે ભગવાન શ્રી રામે જન્મ લીધો હતો. ભગવાન શ્રી રામ વિષ્ણુ ભગવાનના સાતમા અવતાર છે. આ દુરાચારી દૈત્યોનો નાશ કરવા માટે ભગવાન શ્રી રામે જન્મ લીધો હતો. ભગવાન શ્રી રામનું જીવન ખૂબ કષ્ટદાયક હતું, પણ ભગવાન શ્રી રામે તેના જીવનમાં બધી ફરજો નિભાવી હતી, એટલા માટે તે મર્યાદા પુરુષોત્તમ કહેવાણા. ભગવાન શ્રી રામ તેના માતાના કહેવાથી તેના નાના ભાઈ ભરતને ગાદી સોંપી અને ચૌદ વર્ષના વનવાસમાં જતા રહ્યા. ચૌદ વર્ષનો વનવાસ તે કાંઈ નાનો સૂનો વનવાસ ન કહેવાય. વિચાર તો કરો, ચૌદ વર્ષના વનવાસમાં કેટલું દુઃખ સહન કર્યું હશે ભગવાન શ્રી રામે. માતા સીતાએ પોતાની લક્ષ્મણ રેખા ઓળંગી ત્યારે રાવણ તેને ઉપાડીને લઈ ગયો હતો. તે ઉપરથી પણ શીખવા જેવું છે કે સ્ત્રીઓએ પોતાની લક્ષ્મણ રેખા ઓળંગવી ન જોઈએ, પોતાની મર્યાદા ઓળંગવી ન જોઈએ. મહાદેવે અગાઉ ભગવાન શ્રી રામનું જીવન ભાખી લીધું હતું, જોઈ લીધું હતું, એટલે જ તેણે ભગવાન શ્રી રામને સહાય કરવા માટે પોતાનો અગિયારમો રુદ્ર અવતાર ધારણ કરી લીધો હતો, અને તે જ આપણા હનુમાનજી મહારાજ. અને આમ ભગવાન શ્રી રામ રાવણ સાથે યુદ્ધ કરીને હનુમાનજીની સહાયથી માતા સીતાને પાછા લાવે છે અને શ્રેષ્ઠ પતિ તરીકેની ફરજ પૂરી કરે છે. રામનવમીના દિવસે લોકો ભગવાન શ્રી રામની પૂજા અર્ચના કરે છે, સાથે સીતાજી, લક્ષ્મણજી અને હનુમાનજીની પણ પૂજા કરે છે. તો તમે પણ રામનવમીના દિવસે ભગવાન શ્રી રામની પૂજા અર્ચના કરજો અને ભગવાન શ્રી રામ જેવું જીવન જીવવાની થોડીક કોશિશ કરજો. દુઃખ પડે તો ડગમગવું નહીં, ડરવું નહીં, કારણ કે ભગવાન શ્રી રામ જેવા રામના જીવનમાં પણ દુઃખ પડ્યું હતું. તો બધા ભક્તો એક વખત બોલી જાજો, રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી.